નમસ્કાર મિત્રો, તો ફાઇનલી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ 2026ના ઓનલાઈન ફોર્મ અને તેની પરીક્ષાની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે. તો તે અંતર્ગત તમે અહીં જોઈ શકો છો કે આ વેબસાઇટ છે acbexam.org, જેમાંથી તમને જાહેરનામું જે છે તેની પીડીએફ તમને મળી જશે અને તેમાં તમારી સંપૂર્ણ જ્ઞાન સાધના સ્કોલરશીપ 2026 વિશેની માહિતી આપેલી છે. અહીં જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા એટલે કે cgms 2026, જે અંતર્ગત તમને જે છે તે ધોરણ 1થી 8માં તમારી સરકારી અથવા અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો હોય તો પણ તમે જે છે તે આરટીઈ એક્ટ હેઠળ જે અભ્યાસ કર્યો હોય અનુદાનિત શાળામાં, તો પણ તમે અહીં ફોર્મ ભરી શકો છો. તે અંતર્ગત તમને જે છે તે 25,000 વિદ્યાર્થીઓને દર વર્ષે જે મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓને છે તે ધોરણ 9થી 12 સુધીમાં સ્કોલરશીપ મળે છે. કુલ 94,000ની સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. તેમાં જોઈએ પરીક્ષાની તારીખ અને ફોર્મ ભરવાની તારીખ, તો કે જાહેરનામું 3 તારીખે બહાર પાડવામાં આવ્યું હતું. પછી તમારા જે છે તે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો, ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો છે 5/2/2026 બપોરે 2 વાગ્યાથી 16/2/2026 સુધી. પરીક્ષાની ફી નિઃશુલ્ક છે, એટલે કે તમારે કોઈપણ પ્રકારની ફી છે તે ભરવાની હોતી નથી. પરીક્ષાની તારીખ 4/4/2026 શનિવારે છે તે યોજવામાં આવશે. જે અંતર્ગત તમે અહીં બીજી પણ વાત કરીએ તો તમારે સરકારી અથવા તમે અનુદાનિત શાળામાં પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8 સળંગ અભ્યાસ કરતા હોય અને ધોરણ 8માં તમારે જે છે તમે ઉત્તીર્ણ થયેલ હોય તો તમારે આવક મર્યાદા ધ્યાનમાં લીધા વગર જે છે તો તમે ફોર્મ ભરી શકો છો. પછી તો કે તમે જે ખાનગી શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ ફક્ત રક્ષાશક્તિ સ્કૂલ માટે જે છે તે કુલ 65 જગ્યાઓ એટલે કે 25% બેઠકો મર્યાદિત કરવામાં આવેલ છે. તે ધોરણ 9 માટે પ્રવેશ માટે તમને મળવાપાત્ર રહેશે. એટલે કે ખાનગી શાળાના વિદ્યાર્થીઓનું ફક્ત જે છે તે તમારે રક્ષાશક્તિ સ્કૂલમાં એડમિશન લેવું હોય તેના માટે તમે અહીં ફોર્મ ભરી શકો છો. પરીક્ષાની ફી કોઈપણ પ્રકારની હોતી નથી. પછી પરીક્ષાનું માળખું તો કે એમસીક્યુ પ્રકારનું હશે, એટલે કે એક પ્રશ્ન આપેલા છે તેની નીચે 4 વિકલ્પ આપેલા હશે. કુલ 120 પ્રશ્ન હશે, 120 ગુણ હશે અને તેના માટે 150 મિનિટનો સમય આપવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ તો કે ગુજરાતી, અંગ્રેજી બંને ભાષામાં રહેશે. જે પણ તમે પસંદ કરશો તે ભાષામાં તમારું પેપર આવશે. પછી તો કે અહીં જોઈ શકો છો કે એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીના 40 પ્રશ્ન 40 ગુણ હશે. તેવી જ રીતે એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીના 80 પ્રશ્ન 80 ગુણ હશે. કુલ 120 પ્રશ્ન અને 150 મિનિટનો સમય આપવામાં આવશે. અમુક બાળકો માટે જે છે તે 50 મિનિટ છે તે વધારે મળવાપાત્ર રહેશે. પછી અભ્યાસક્રમ પણ અહીં આપેલો છે કે તમારે એમએટીમાં 40 પ્રશ્નો હશે, તેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક પ્રશ્ન હશે, જેમાં સાદૃશ્યતા, વર્ગીકરણ, સંખ્યા પદ્ધતિ, પેટર્ન, પછી છુપાયેલી આકૃતિ જેવા વગેરે પ્રશ્ન હશે. પછી એસએટી એટલે કે જે 80 ગુણનો પ્રશ્ન હશે તેમાં 20 ગણિતના હશે, 20 પ્રશ્ન વિજ્ઞાનના હશે અને 15 પ્રશ્ન જે છે તે સામાજિક વિજ્ઞાનના, 10 પ્રશ્ન અંગ્રેજી, 10 પ્રશ્ન ગુજરાતી અને 5 હિન્દીના રહેશે. તેવી રીતે કુલ રહેશે. અને આ તમામ અભ્યાસક્રમ છે તે 30% છે તે NEP 2025ની જે શૈક્ષણિક નીતિ આવેલી હશે તેના આધારિત તમારે જે છે તે પૂછવામાં આવશે. પરીક્ષાનું કેન્દ્ર પણ તમને જે ક્યારે છે તે તમારે હોલ ટિકિટમાં આપેલું હશે. હોલ ટિકિટ તમે acbexam.orgની વેબસાઇટ પરથી જ્યારે પણ આવશે ત્યારે તમે અહીં ફોર્મ તમે જે છે તે હોલ ટિકિટ જે છે તે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારું મેરિટ લિસ્ટ પડશે, અલગ અલગ તમામ પ્રોસેસ થશે, તો તેની પણ સંપૂર્ણ માહિતી આગલા જ્યારે પણ આવશે ત્યારે તેના વિડીયોના માધ્યમથી તમને જાણ કરી દઈશ. પછી ફોર્મ ક્યાંથી ભરવું? તો ફોર્મ તમે આ વેબસાઇટ છે જેના માધ્યમથી તમે ફોર્મ ભરી શકો છો. અને આ ફોર્મ છે તે તમારે સ્કૂલના માધ્યમથી ભરવામાં આવતું હોય છે. શાળા તરફથી તમને સ્કૂલ જે છે તે આ સ્કોલરશીપ માટેનું ફોર્મ ભરી દેવામાં આવતું હોય છે. તેવી રીતે આ તમામ જે છે તે જ્ઞાન સાધના સ્કોલરશીપ 2026 વિશેની માહિતી હતી. તેમજ મિત્રો, જે છે તે જ્ઞાન સાધના સ્કોલરશીપ વિશેની આગળની તમામ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમને ફોર્મ ભરવાથી લઈ અને જ્યાં સુધી તમને સ્કોલરશીપ મળશે ત્યાં સુધીની તમામ માહિતી છે તે આ વિડીયોના માધ્યમથી આ ચેનલ પર તમને મળતી રહેશે. જ્યારે પણ નવી નવી અપડેટ આવશે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ વિશેની, તો તેની માહિતી તમને મળતી રહેશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તે કૃપયા કરી અને તમારું ફોર્મ ભરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આગળ કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે. કારણ કે આગળ તમારે કેટલી પ્રોસેસ કરવાની હોય છે. તમારે પરીક્ષા આપ્યા પછી તમારું મેરિટ લિસ્ટ આવે છે, પછી તમારે જે છે તે તમારું ચોઈસ ફિલિંગ હોય છે, રજિસ્ટ્રેશન હોય છે, ત્યારબાદ જિલ્લા સ્કૂલ પસંદગી હોય છે અને તમારું જે છે તે અલગ અલગ બેંકની વિગતો એડ કરવાની હોય છે. તેવી રીતે તમામ પ્રોસેસ જે છે તે આવતી હોય છે, જેના થકી આગલા જે છે તે આગલા ધોરણમાં જે પણ વિદ્યાર્થી મિત્રોએ જે આ સ્કોલરશીપ પરીક્ષા માટે ફોર્મ ભર્યા હતા અને તેનો મેરિટમાં સમાવેશ થયો હતો, જે ધોરણ 9માં અત્યારે વિદ્યાર્થીઓ છે તેને ઘણી સમસ્યા આવી હતી, તો તેનું નિરાકરણ મેં ઘણા વિડીયોના માધ્યમથી તેઓને જાણ કરી હતી. તો તમે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી તમામ આ યોજના વિશેની માહિતી તમને મળી રહે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.